હા, જરૂર જરૂર આવશું, જરૂર મારી જરૂર. હા, એટલે પહાડ ઘૂમીએ લુંબીએ ગંબાર બેદાળ બેવાળ ચોવાળીએ મહલાર મહેલીએ લાડ ગહેલીએ નીર ચલે ચલે નળિયા. પહાડ ઘૂમીએ લુંબીએ ગંબાર બેદાળ બેવાળ ચોવાળીએ મહલાર મહેલીએ લાડ ગહેલીએ નીર ચલે ન ચલે નળિયા. ગાજી ગાજ કર ધરી પર અંબનિયા સર ભરિયા ગજ પાલન તું ધણ કુંવર લાલણ સોઈ તણી રત સંભરિયા મન સોઈ તણી રત સંભરિયા. મોર બની ધન ગાટ કરે મન મોર બની ધન ગાટ મારું મન મોર બની ધન ગાટ કરે મન મોર બની ધન ગાટ કરે મારું મોર બની ધન ગાટ કરે મન મોર બની ધન ગાટ કરે મન. આ દસ મિનિટનો એક પ્રસંગ મારે કેવો છે, જરૂર સાંભળજો. શ્રદ્ધા અને વિશ્વાસની વાત છે, બહુ સરસ વાત છે. પણ વિશ્વાસ અને શ્રદ્ધા વગર જીવાય નહીં. લાગી જાય તો થોડાકમાં લાગી જાય કોઈ પણ વસ્તુમાં. એક ગામમાં રામધૂન કરવા માટે આખું ગામ સોરે ગયું કે વરસાદ નથી થતો ને તો ધૂન કરી તો થાય એમ. આહાડ મહિનો અડધો કોરો વીય ગયેલો, જેઠ કોરો જાય એનો ખંડમાં ખટકો નહીં, આહાડનો એક દી પણ વહેમો લાગે વેરડા. આ દુઓ તમે બધાએ સાંભળ્યો હોય છે. ખાલી વરસાદ માટે નથી, માણસ માટે ઈ સોમાહાના છે. કવિ એમ કે છે કે જેની ગણતરી ન હોય એને અમારે વાંધો નથી, જેઠ કોરો જાય એનો ખંડમાં ખટકો નહીં, પણ આહાડનો એક દી જે સમજી શકતા હોય ઈ અમને ન સમજે ને એનો વાંધો છે. ભલા માણસ એનો જે સમજદાર હોય ઈ ન સમજી શકે. આહાડનો એક દી વહેમો લાગે વેરડા, જે આહાડ હોય તો વહેમો લાગે વેરડા. એટલે આહાડ મહિનાના પંદર દી વીયા ગયેલા અને વરસાદ નહોતો થતો તો આખા ગામે નક્કી કર્યું ધૂન કરવી છે. સોરે જઈને રામધૂન કરી તો આખું ગામ ધૂન કરવા જતું હતું ને તો એક છોકરો આઠક વર્ષનો હતો ને એને છત્રી ભેળી લીધેલી નાની એવી, ધમ તડકો બપોરે ધૂન ધૂન કરવા ગયેલા. છત્રી બધા જોઈ કે આ છત્રી ભેળી ક્યાં, તો આપણે શું લેવા જાય? તો કે ધૂન કરવા. ધૂન કરવા જાય કે આ શેના માટે? વરસાદ માટે. તો ભગવાન પાસે જાય છે તો મેં આવવાનો જ છે ને. એ છોકરાને એકને જ વિશ્વાસ હતો કે આવવાનો, ઓલા બધા અખતરો કરવા જતા હતા. આ બહુ મોટી વાત છે. પધારો પધારો, અમારે ઝીણાભાઈ, દેહુરભાઈ, બધા માંડાભાઈ, પધારો પધારો. રાજુભાઈ રામપરા ધામથી પધાર્યા છે, એમનું પણ અહીંયાથી હું સ્વાગત કરું છું. એટલે મારે આ પ્રસંગ આપને કહેવો છે, શ્રદ્ધા કોને કહેવાય, વિશ્વાસ કોને કહેવાય, આ બધા શાંત રીતે સરસ રીતે સાંભળો છો એટલા માટે. ગાંડીગીર આજથી કદાચ હજારેક વર્ષ પહેલાની વાત હશે કે પંદરસો વર્ષ પહેલાની વાત હોય કે બે હજાર વર્ષ પહેલાની વાત હોય, રાણા જગા કરી અને રાજા અને રાણા જગાની વાર ગાંડી ગીરમાં એ ફરવા માટે કે જાત્રા એ નીકળેલા ગીરમાં બે હજાર માણસો એમની હારે બાપુ, બે હજાર માણસોની હી છૂટે છે. હાથીની અંબાડી માથે રાણા જગા બેઠા છે. હટાણું જે ભેગું હોય, રસોઈ ટાણું બપોરનું થાય, હવારનું થાય, સાંજનું ટાણું થાય, એટલે રસોઈ બનાવવાના જે કરિયાણું બધું હતું એ હાંડિયાઓની માથે બાંધેલું. આવો આવો કાકીના, આવો પધારો પધારો ભાઈ, આવો રાજુભાઈ પધારો. અમારે શું વાતમાં એવું હોય જરા કે આમ ઓલું થાય તો અમારે ભુવાના ઓતાર જેવું હોય. ઓતાર હોય તો એ પૂછો, મગજ બીજે હોય છે તો આવતા હોય એના નામે ભૂલાઈ જાય. બિરાજો બિરાજો. હા, કાનજી બાપા છે ને, કાનજી ભૂટા બારોટ, એ વલકુ બાપુ ચલાળા જગ્યાના વલકુ બાપુ, વલકુ બાપુ પ્રોગ્રામમાં આવ્યા તો વલકુ બાપુ નામ ભૂલી ગયા. એને ત્યાં રોકાતા હોય ઘણી વાર, બે બધું નામ ભૂલી ગયા, આખી રાત નામ યાદ જ ન આવ્યું. તો બીજે દી રોકાઈ ગયા કે વલકુ બાપુ હુઈ ગયા તો કા તો મળીને પછી જાઉં, તમારું નામ હું ભૂલી ગયો તો. કાંઈક ઝીણા એવું થાય. હા હા, ગુજરાત દરબાર શ્રી સિદ્ધરાજભાઈ ખુમાણ, દિલુભાઈ સુરુ ને ઠીક, હા દિલુભાઈ સુરુ ભેસાણ અને નરેશભાઈ નરેશભાઈ સુરુ, આ બધાયનું. સિદ્ધરાજ મામા ક્યાં હે? હા હા, પધારો પધારો. હા, આ બધાય મહેમાનો અહીંયા આવ્યા છે, એમનું સ્વાગત કરું છું અમારા વતી, સાહેબના પરિવાર વતી અહીંયા ખૂબ ખૂબ આપનું સ્વાગત છે. અને આ પ્રસંગ બે હજાર માણસોને ભેળા લઈ અને હાંડિયાઓની માથે બધું એનું કરિયાણું અને બાકીના ઘોડે સવારો, બાકીના પૈદળ પગપાળા, એ બધાય ગીરમાં ધીરે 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 ગાંડી ગીરમાં ઉતર્યા. રાણા જગાની વાર આખી વહી આવે બાપુ, અને એમાં બરાબર ગાંડી ગીર આવી. અજબ ખંજરી જ્યાં બજે ભયાનક પડસન ગોદ પહાડ તણી, જ્યાં પાડ તણા જીલે પડસંદા પ્રજા ગડીખમ પહાડ તણી, જીવન હાટા શીર તણા જ્યાં ગાજે જંગલ ગીર તણા ભઈ અજબ ખંજરી બજે ભયાનક પડસન ગોદ પહાડ તણી. ઈ ગાંડી ગીર આવી અને ઈ વખતના ઈ નદીઓ ભૂગવતીઓ જાતીઓ હોય, ગાંડી ગીરના મોરલા ટહુકતા હોય, પંખીડાના કલરવ થતા હોય, ક્યારેક ક્યારેક હાવજની ડણકું સંભળાય અને દોઢ દોઢ વીઘાના વડલાઓ છે, જાણે કોઈ જટાધર જોગી છે ઈ પદ્માસન વાળી અને ભગવાન શિવના ધ્યાનમાં બેઠો હોય. વડવડ વાયે ઝકિયા અળસર ઢકિયા આણ, મેલીન જટા મોકલી કોઈ જળધર ઊભા જાણ. એવા જેને કહેવાય વડલાઓ ઉભેલા.
એવી ગાંડી ગીરમાં પ્રવેશ કર્યો રાણા જગાની વારે. એમાં એક મોટી બધી નદી વહી જાય, નદીનો એક આરો, આરેથી નદીમાં ધીરી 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 બે હજાર માણસની વાર ઉતરી. એમાં નદીના પટમાં બાજુમાં પંદર સત્તર ઘરનું ચારણનું નેહડું, અને નેહડાના બાળકો ધૂળમાં વેકરામાં ગોકલ્યા કરીને રમતા હતા ઉઘાડા ડીલે. એ બાળકો રમતા હતા ને એ બાળકોને જોયા એટલે રાણા જગાએ હાથી ઉપરથી જોઈને કીધું કે ઓહો હો, જંગલમાં વગડામાં બાળકો રમે છે, જો કેવા માલધારીના. એમાં એનો જે મંત્રી હતો, એ મંત્રી રાજાનો, એ મંત્રી એમ બોલ્યો કે અરર અર બિચારા આ માલધારીના ચારણના છોકરા છે કે હા, અરર અર બિચારા કેવા ધૂળમાં રમે, અરર બિચારા. એ અરર બિચારા ગિરીશ આપા શબ્દ આવ્યો. જે બાળક કુબા કરીને રમતા હતા ઉઘાડા ડીલે, એમાંથી એક બાળક નજીક હતો, એની આમ નજર સીધે સીધી મંત્રીની આંખમાં આંખ નાખી. હો ભાઈ, પણ મોર કો ધ્યાન લગો ઘન ઘોર સે દોર સે ધ્યાન લગો નટકી જેમ દીપક ધ્યાન પતંગ લગો પન હારી કો ધ્યાન લગો મટકી જેમ ચંદ્ર કો ધ્યાન ચકોર લગો ચકવાન કો ધ્યાન દિનેશ ટકી મીન મનોજલ ધ્યાન સો સાગર પંથ પ્રબીન રેહો અટકી. એ આંખમાં આંખ નાખી મંત્રીને હેઠું જોઈ જવું પડ્યું. અને પછી ઊભો થયો એ બાળક, એ ભાગ્યો ભાગ્યો એટલે બધા બાળકો રમતા રમતા ભાગ્યા, મીંડ્યા દોડવા. ઘરે આવ્યા નેહડામાં, એ ફરજામાં ખાટલો ઢોલિયો ઢાળીને પિંચાસી વર્ષનો એક ચારણ ભાભો બુઢો બેઠેલો, ધોળી દાઢી અંગરખું કાઢી અને આમ થાંભલે ટીંગાડેલું, પોતાની પાઘડી કાઢીને થાંભલાની ખીતીએ ટીંગાડેલી, અને બેઠો બેઠો ક્યારેક હોકાની ને લે આમ છટ લે ને જાણે કાળને માપતો હોય, ઈ ઈ હોકાની છટ લેતો જાય ને બેઠો છે ભાભો એની મસ્તીમાં મોજમાં ઢોલિયા માથે નેહડામાં. ઈ બાળક દોડીને આવ્યા, એમાંથી એક બાળક જે હામું જોતો હતો ને ઈ બાળક આવીને બોલ્યો, દાદા દાદા આપણા આપણા નેહડાની નીચે નદીને આરેથી એક જાજા બધા માણસોની વાર નીકળી છે, હાથી છે, ઘોડા છે, હાંડિયા છે, બધુંય છે. કે હારું બાપા, એ તું ક્યાંક જાતા છે. કે પણ દાદા એમાં એક માણસ છે ને મંત્રી જેવો લાગ્યો, રાજાની પાસે એનો ઘોડો જાતો તો હાથીની પાસે, ઈ માણા મંત્રી જેવો લાગ્યો. ઈ માણસ એમ કેતો હતો કે આ બિચારા ચારણના છોકરા ધૂળમાં રમે. હે દાદા, આપણે બિચારા કહેવાય? હે કે આપણે બિચારા કહેવાય? તો ઈ ચારણે આમ દાઢી ઉપર હાથ ફેરવીને કીધું તું કે જેને આંગણે નવ લાખ લોબડિયાળીઓ રમતી હોય કોઈ દી બિચારા ન હોય. ભલા માણસ દુનિયાના ચોકમાં જેને જરૂર પડે એને દેવા વાળા આપણા નેહડા છે. બિચારા કેવી રીતે હોઈ શકે? એટલું કીધું તો કે બાપા, તો ઈ એમ કેતો હતો કે આ બિચારા એમ કીધું કે હા. ઈ આમ કડિયું હતું અંગરખું આમ નાખ્યું, માથે પાઘડી ખીતેથી લઈને આમ માથે પાઘડી નાખી, અને ચારણ છે બુઢો પિંચાસી વર્ષનો ભાભો સડાપ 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 ડગલા માંડવા મંડાણો. પણ મર્દ શીશ પર નવે મર્દ બોલી પહેચાને, મર્દ ખિલાવે ખાય, મર્દ ચિંતા નહીં માને, મર્દ લે ઇંગરુ દે, મર્દ કો મર્દ બચાવે, ગહરે સાંકરે કામ મર્દ કો મર્દ હી આવે. એ ડગલા દીધા.
ડગલા દીધા એટલે બરાબર જે રાણા જગાની વાર વહી આવતી હતી એ આમ નદીમાં ઉતરીને આમ હામો હજી તળ સડે છે, હામો આરો અડધી છે ને સડી છે પાળ, તા આગળથી આવીને આડો ફર્યો ચારણ, એ રામ રામ બાપા જય માતાજી. એટલે રાજાએ હાથી માથેથી કીધું જય માતાજી જય માતાજી. તો બધા જય માતાજી રામ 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 મજા કરવા. એ બાપા કઈ બાજુ? તો કે અમે જાત્રાએ જઈએ છીએ આમ તુલસીશ્યામ બાજુ, બાણે તુલસીશ્યામ કનકાઈ બધે જાહું. અરે બાપા એ વાત સાચી, પણ બપોરને હવે કલાક બે લાખ કલાકની વાર છે, જાજી ઘડીઓની વાર નથી, અને અમારું અહીંયા નેહડું છે, અમારા ઠામડા હેઠા કરતા જાવ તો સારું લાગે. અરે બાપા વાત હાચી, તમારા ભાવના હાચો, પણ ક્યારેક આવશો. અરે ના ના નો જવાય નો જવાય કે અમારું નેહડું છે અહીંયા, સાહુ પીન જાયજો. એટલે કીધું બાપા અમારે બે હજાર માણસ છે ભેળા. કે બાપા બધું થઈ જાય, માતાજી કરી દે, પણ તમારે આવવું તો પડશે. એ ઘડીક રકઝક થઈ, રાજા સમજાવે, ચારણ સમજે નહીં. મંત્રી બુદ્ધિશાળી હતો, રાજાને આંખથી ઈશારો કરી દીધો તમે રહેવા દો, હું સમજાવી. પાસે આવીને ધીરે ધીરે કે બાપા તમારી વાત હાચી, તમારી લાગણીને વંદન, તમે કયો એ બધું સાચું, પણ મુદ્દો એ છે કે અમારા મહારાજને સોનાના વાસણમાં જમવાનું નિયમ છે. હવે સોના વાસણ કાંઈ નેહડામાં તો હોય નહીં, થાળીયું તાળીયું હોનાના, એટલે અમારા રાજા ન જમે. હવે રાજા નો ન જમે, તમારે બે હજારમાંથી કોઈથી ખવાય કે એવું છે કે હા તો સાંભળી લ્યો, તમારા રાજાને સોનાના વાસણમાં જમવાનું નિયમ છે ને? કે હા. કે તમારા એક રાજાને નહીં બે હજાર માણસ છે ને તમારી હારે? કે હા. બે બે હજાર માણસને સોનાના વાસણમાં જમાડું નહીં તો ચારણ નહીં આ, હું તમારી સામે પણ લઉં છું ભલા માણસ. બે હજાર માણસને જો સોનાના વાસણમાં ન જમાડું તો ચારણ નહીં. વિચારમાં પડી ગયા કે હાસુ હોય છે, ભાવમાં બાપા બોલી જાય કે જે હોય આવવું જ પડે, માતાજીના સોગન છે, હવે નો આવો તો. અને વળે છે પાળ આખું નેહડું, નેહડાની આગળ વડલાના આંબલિયું ઘટાટોપ જેને કહે વડવડ વાય જકિયા અળસર ટકિયા આણ મેલી જટા મોકળી જડધર ઊભા જાણ. એ વડલાના આંબલીઓ હતા, એની હેઠે પડાવ નખાયો, બધાને ઉતારો દીધો. બાપા બધા ઘડીક વાર અહીંયા બેહો છાંયે, હમણાં બધું ખાવાનું બપોરા થઈ જાય. આ બાજુ ઈ વડલા આંબલીઓ હેઠે પોરો ખાધો બધાએ, જે પાળ આખું રાણા જગાનું હતું એમણે. આ બાજુ ચારણે હુકમ કરી દીધો, આખા નેહડાની ધીંગા હાથવાળી ચારણ જોગમાં એ દીકરીઓ ડોહીઓ બધા વળગી પડ્યા, દળના દળવાન રોટલા ઘડવાન શિયાક ને જે કાંઈ રસોઈ બનાવવાની હતી બહબહાટી બોલવા મંડાણી. જે કાંઈ બે કલાક અઢી કલાક ત્રણ કલાક સમય થયો, રોટલા ધીંગા તૈયાર થઈ ગયા અને શિયાક ને એ વખતની જે રસોઈ બનાવવાની છે એ તૈયાર થઈ ગઈ. અને પછી કીધું કે બાપા હવે બેહારી દ્યો, વાંધો નહીં. તઈ બુઢો ભાભો છે પિંચાસી વર્ષનો, આ શ્રદ્ધાની વાત છે જોજો. એ આવીને ઝૂંપડા હોય એમાં એક ઝૂંપડામાં માતાજીના ફળા ચૂંદડી રાખેલું. એ ફળા જે ઝૂંપડામાં હતા ખોરડામાં, એ નાના ઝૂંપડામાં એ ફળાની સામે ગાયર કરેલા જે ગોખલો હતો એની સામે ચારણ આતરવાહી પાઘડી નાખીને બેહી ગયો ને કીધું કે એ માં, આજ દી સુધી મેં કોઈ દી તારી પાસે માગ્યું નથી ને તે માગવું પડે એવી જરૂર પડવા દીધી નથી.
હજી એ નથી માંગતો મારા માટે, મારે કાંઈ જોતું નથી, પણ બે હજાર માણસો નીકળ્યા છે, ચારણના બાળકોને બિચારા કહીને જાય અને એને મારે સોનાના વાસણમાં જમાડવા છે. હવે એની વ્યવસ્થા તારે કરવાની છે. માં ચામુંડા, કુળદેવી જગદંબા, હે જોગમાયા, હે ભગવતી, હે માં, એક ચારણ અહીંથી નકર પ્રાણ છોડી દઉં, હું મરી જાઉં એટલે એ જેમાં વગર વયા જાય, બીજો કોઈ એમાં ઉપાય હોય શકે નહીં. હું મરી જાય તો મારા જીવનો વાંધો નથી, પણ લોબડિયાળિયું ગામત્રે વયું ગયું એવું દુનિયા વાતો કરી છે. માં તારે આજ દેવું પડશે. માં પ્રસન્ન થા, માં મને સોનાના વાસણની વ્યવસ્થા કરી દે. અને ચારણે બાપુ ગિરીશાપા પ્રાર્થના ઉપાડી ભાઈ. ચારણે શું કીધું? જય જોગમાયા, આવડ ખોડલ ગાવી ગાવી મોગલ મસરાળી માત જાગ મેલડી જાગ જ્વાળા ડાઢાળી અંબે કર્નલ ગાવી ગાવી બવસર બિરદાળી હાલી આવી હિંગોળ ગેલ રાજલ મહાકાળી સમરથ સભી નવલખ સખત સોરાસીની ચારણા ઉપરે દેવી ગાવો ગવી સેવક કાજ સુધારણા ગાવજો આશાપુરા વળી ગાવો વેરાઈ મટે ગટેસી માત સોરઠી શેણલ બાઈ સિકોતર સદરાઈ વડી વિહોત વડેચી વેગે ગાવી વાંકાઈ દેવ ગાવો ડુંગરેચી આવજો માત પીઠળ ગઠે. હે જોગમાયા આવજો માત પીઠળ અઠે કર જોડી હાવળ કરા રમઝમતી રવરાય આય ઉપર તો આવે કામઈ બૂટ બલાળ બાઈ ખુબડી બોલાવે માનલ જેતલ માત ચાપલ ને ચાળક નેચી વરુડીને હવ દેવ રાણબાઈ અને રવેચી નાગલ ગાય હરજોગની જાનબાઈ જુગ જાહરા આવજો નવ લાખું અઠે વેદુ કેરી વાહરા ગેલી માં ગાત્રાળ ગાવી રે વરણ બુજાળી ભૂંખી રે માં ગાય જાગી રે જાગ જોરાળી હડક મોય કરે હાક ધાક સુબાદલ ધારે આવે ઓળ કાજ પોહવે મોટા કઈ પારે એ હવું જોર તારું અકળ કહો માતીએ ક્યાં ગયું? અરે જાગતી જોગણ્યું સો જબર તો આજ કેમ ઊંઘી રહ્યું? બાયું થઈ બુઢિયું કે ઘણી નીંદરે ઘેરાણી વહી ગઈ છો ક્યાંય વિદેશ કે હો ગઈ પંથ હેરાણી. સેવક કરતે હાથ આવતી આધે હકને આવી નહીં કાં આજ સાંઈ કરવા સેવકને હાવળું કાં સુણતી નથી બાયું કાં બેરી થયું સમર્થ મહાસો શક્તિયું તો રોકાય શા માટે રહ્યું? સોરું તમારા છીએ માવતર તમે અમારા ધીંગા સો તમ ધણી તમા સેવક તમારા જો ચંડી જોગણ્યું સુણો નહીં રાવું શ્રવણે તો પૂર્વ દસ્તજી અરક ઉગે આથમણે મેરાણ માજ મેલી દીએ અને ધ્યાન નવ શંકર ધરે શક્તિ માતા સર્વ આવો નહજો ઉપરે સોરાસી ચારણા લાખ નવ લોબડિયાળી છપ્પન કરોડ ચામુંડ ખરી જોગણ ખપરાળી તરસુલાળી તેમ ધૂણતી ધાબળિયાળી શક્તિ માતા સરવ તરુણ બુઢી અરુબાળી સેવક સહાય કરવા સંગે ખેતલ વીર ખેરાવજો. હવે હોનાના વાસણ દેવા હવે આયુ વેલી આવજો. આવો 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 મા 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 મીડું થવા અને આંખ બંધ થઈ ચારણ તંદ્રામાં આવી ગયો અને ગોખલામાંથી અંજવાળા આવ્યા. ખમા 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 માં જોગમાયા હું બેઠી હોય ને જો તારે મરવું પડે તો તો લોબડિયાળિયું ગામત્રે ગયો, માગી લે તારે શું જોઈ છે? અને તેથી કીધું કે મારે બીજું મારા માટે નહીં, માં બે હજાર જમે એટલા સોનાના વાસણની વ્યવસ્થા કરવી છે. હવે જે મારે વાત કરવી છે ને, ઘણી વખત બુદ્ધિ ન બેહે એટલે હું એક દાખલા અમુક દેતો હોઉં છું. હું એમ કહું તમને આ દાખલો એટલા માટે કારણ કે એકવીસમી સદીમાં આપણે જીવીએ છીએ, પણ આજથી એક હજાર વર્ષ પહેલા બે હજાર વર્ષ પહેલા આમ થયું એમ કોઈ કે આપણે કઈ એકચ્યુઅલી ન થયું હોય ન હાલે, તેદી થયું હોય તેદી. એટલે હું એક દાખલો આપું આમ સીધો કે આપણે આજથી પચાસ વર્ષ પહેલા કોઈ ભાભાને કોઈ એવું કે શેખવા સાહેબ હવે છે જોયા તમને પચાસ વર્ષ પહેલા કોઈ ભાભાને એવું કોઈ કહે કે આવડું એક લોઢાનું બટકું આવશે, એનું નામ મોબાઈલ હશે, અને અમેરિકામાં અહીંયાથી આપણે કોઈની હારે વાત કરવી હોય તો હામ હામાં દેખાય ને વાતું કરી શકશે. આવું આજથી પચાસ વર્ષ પહેલા કોઈ ભાભાને કીધું હોય ને તો એમ કે બણગા ફૂકોમાં આવે, અમે કેટલાય ચોમાહા ગાળ્યા છે, આવું કોઈ દી ન થાય. તો આ થયું છે તો ખાલી પચીસ ત્રીસ વર્ષમાં, પણ પચાસ વર્ષ પહેલા દાખલા તરીકે ન માનતા હોય તો આજથી બે હજાર વર્ષ પહેલા હવે જે વાત કરવા જઈ જઈ રહ્યો છું એ થાય થાય અને થાય, એમાં શંકા ન કરાય. માતાજીએ કીધું કે માગી લે, શું જઈ? કે માં બસ સોનાના વાસણ જોઈ. અને કીધું કે જા, તારા ઘરને પછવાડે વડલો છે ને, એ વડલા માથે ચડી જા, લાકડી લઈને હોટી લઈને વડલાની આમ ફોરવા માંડ, ડાળ્યુંમાં લાકડી માંડ મારવા, જેટલા પાંદડા માથેથી ખરે. અને બાપુ માતાજીએ કીધું માથેથી પાંદડા ખરે, ઈ પાંદડા ધરતી માથે પડે એટલા હોનાના થાળીને વાટકાન તાહળિયું થઈ જાય. માનજે માં જોગમાયા કુળદેવી ગોખલા વાળી બોલી છે ભલા માણસ. આ બને. હજી બે દાખલા આપી દઉં, હજી બે. કૂતરો કરડે કોઈને, કૂતરો વીખી નાખે, આ મારા ઉપર હવે દાખલો દેવા છો તો ઇન્જેક્શન લેવા પડે કે નહીં? નકર હું દિશા થાય? કૂતરો આ દાખલા એટલે અટાણે દેવા પડે એમ છે આ યુગમાં બાપુ. એટલે આ વિજ્ઞાની યુગમાં અત્યારનું યુવાધન બુદ્ધિશાળી બહુ. કૂતરો કરડે લેવા પડે સબૂત ઇન્જેક્શન, પાકી વાત, નકર ગમે કંઈક થાય. બરોબર. મારા માં અહીંયા જ આવ્યા છે, અહીં બેઠા. હું સાત વર્ષનો હતો, હજી દાગા હીળી ટ્રોફી એવા અહીંયા છે, લોહીના ભભૂકા હતા. સાત વર્ષનો હતો, મારા માએ મરસું ભરીને પાટો વાળી દીધો તો મેં ઇન્જેક્શન નહોતું લીધું. આ દાખલો આપું છું આર્યા મારા માં આ સરસ્વતીની ખોળામાં બેઠો, બરોબર. લે પછી આમાં કોઈ જંગલ ખાતામાં ગઢવી સાહેબ આવ્યા, એમને પૂછો, દીપડાની બહુ ઝેરી હોય દાઢ, ઇન્જેક્શન લેવા પડે, દવા લેવી પડે. એના દાગ આ પગમાં છે, આવડા આવડા ધ્રોબા બેહાર દીધા હતા, ભભૂકા લોહીના જતા હતા, કેરોસીનના પોતા ઘીના પોતા મૂકીને મટાડી, દવાખાનું નહોતું. જો આ માર માં રહ્યા સાક્ષી. આ બે પગમાં મને મોઢા માર્યા, મેં ઇન્જેક્શન નહોતા લીધા, દવાઈ નહોતી લીધી. હટાણે મને એક દાઢ અડી ગઈ હોય તો હું લાવું હો પાછું, એ મને ખબર છે, લેવું જ પડે, નકર ભૂકા નીકળી જાય એ મને ખબર. પણ આ આ દાખલો હું આ સીધો તમને સમજાય એટલે, નકર ઘણા કે એકચ્યુઅલી સોનાના વાસણ થોડા ખરે. આપણે કઈ ભગવાન હુવારે ભગવાન જગાડે, ઘણા હોય ભગવાન જગાડે, એકચ્યુઅલી અલાર્મ મૂકીને જાગી શકાય છે. હવે જેને જલારામ નથી જગાડી શકાય એને અલાર્મ જગાડવાના નથી, કાંઈ એની વાતય નથી કરવી. આ તો જાગવું હોય એના માટેની આ બધી વાત છે. તો મેં મને દીપડે ફાડી નાખ્યો, વીખી નાખ્યો, મેં ઇન્જેક્શન નહોતા લીધા. મને કૂતરે પેલા નાનો હતો ને વીખો, સાત વર્ષનો હતો કૂતરે વીખો, ચૌદ વર્ષનો હતો દીપડે વીખો, ઇન્જેક્શન નથી લીધા. કુવાડિયું આમાં બધા જ્યાં દાગા હજી છે, કેટલી ઘરી ગયું કુવાડિયું. બસ એક દૂધલાન છીણ માખીને ઘીનો પાટો, વાત પૂરી. એનું એ હટાણે મારે લેવું પડે છે, તરત ધનુરનું ઇન્જેક્શન, અને ન લે તો થાય એ વાત. એનું કારણ સમય પરિવર્તન. તો આટલું જો મારામાં દાખલો દઈ શકતો હું તો આજથી પંદરસો વર્ષ પહેલા હોનાના વાસણ ખરે ખરે ને ખરે જોગમાં એવું કોઈ ન હોય એવું બને નહીં. એ સોનાના વાસણ ખર્યા. મારે વાત તમને મુદ્દો સમજાવવા માટે હું આ વાત કરું છું. અને કહેવાય છે ગોળિયાને કીધું લ્યો બાપા મંડો ભેળા કરવા. ઈ હોનાની થાળીયું, હોનાની તાહળીયું, હોનાના વાટકા ભેળા કરીને કીધું એ બાપા લ્યો બેહી જાઓ હરિહર કરવા. બે હજાર માણસ રાણા જંગાની જે વાર હતી જમવા માટે બેહી ગયા. આ વાર્તાઓ આજે અમે એકવીસમી સદીમાં એટલે કરી, તમે શ્રદ્ધાને નજીક રહ્યો. બાકી અરબો ખરબો હોય છે ને, માણસને કોબરા કરડી જાય તાત્કાલિક સારવાર મળે તો ઉતારવાના ઇન્જેક્શન છે. પોઈઝન કોઈ પી ગયો હોય તાત્કાલિક સારવાર મળી જાય તો ઉતારવાના બધું સાયન્સ પાસે દવાઓ આવી ગઈ છે. પણ જેને પોતાનો આત્મા કરડે એના ઝેર આવી વાર્તાઓ જ ઉતારી શકે, બીજું કોઈ નહીં ઉતારી શકે. આત્મા જેને ડંખ મારે ને પછી એને જ ખબર ન હોય કે મને શું થાય છે. એટલા માટે આ વાતો કરીએ છીએ. ઈ બે હજાર માણસ જમવા માટે બેહી ગયું અને મીંડા પીરહવા ભાતલા રોટલા ભાઈ બાજરાના ગીરી સાપા, અને ઈ જાવડિયુંમાંથી બાર પોરા દહીં કાઢ્યા. ઘણી વખત ઘણા પ્રશ્નો કરે કે પેલું વેલું મેળવણ કેમ દહીંમાં કેમ નાખ્યું હોય છે? હવે અમે ગરીમાં હતા, મેળવણ હોય જ નહીં. બાર પોરું દહીં, આ મારા માં બેઠા એમને ખબર છે, જાવડિયું આવતી ઠીકરાની, ઈ મૂકી દેવાનું, બાર પોર થાય એટલે બીજ બીજો સમય આવે ને ત્યાં એની રીતે ઢેફા જેવું જામી જાય. ઈ બાર પોરા દહીંની તાહણીયું ભરી, આજ હવારના દૂધ હતા એના દૂધના બોગરા ભરાણા, દળેલી હાકરું અને મીંડા દેવાન પીરહવાન, તાંબડીએ ઘીની, જેને કહેવાય દૂધની માથે ઘીની તાંબડીયું મીંડા રેડવા, મારો મારા હામને તારા હામને મારો બાપલિયો, એવા બે હજાર માણસને જમાડ્યા. આફરીન થઈ ગયા કે આવી તો મહેમાન ગતિ, અમૃતના ઓટકાર આવી ગયા. બરાબર બધા જમ્યા, હાથ વિસળ્યા અને પછી સળું કર્યા પછી કીધું બાપા બધા બરાબર જમ્યા ને? એસી વર્ષનો ભાપો પંચ્યાસી વર્ષના જે હતા એને કીધું બાપા બરાબર ખાધું? કે હા બાપા. એ બહુ સારું કર્યું, અમારા ઉપર તમારું ઋણ છે કે તમે અમારા અતિથિ બન્યા. એ ઋણ આપણે ત્યાં કોઈ આવે તો એ ઋણ ચડાવે છે, એ કોણે નકર સમય. અને બાપા બધાને બરોબર ને? તો કે હા. તો કે હવે એક વાત સમજો કે હું કે બાપા હો હો ના વાસણ હવ લેતા જજો. હે કે હો હો ના વાસણ હવ લેતા જજો. તા તો અમુક તો કોણિયું મારા મીંડા, આ લે લે આ તો થાળી તાળી ના તો આપણે દીકરા લગ્ન થઈ જાય. એકાબીજાને કોણિયું મીંડ્યા મારવા અમુક તો. પણ મહારાજ તો હોય ને, અરે બાપા માતાજી તમને ખૂબ દે ને ખૂબ દીધું છે, બે હજાર અમને ખબર નહોતી નેહડામાં એટલી સંપત્તિ પડી છે બાપા, પણ રાજી કર્યા, તમે અમારા ઉપર ઋણ ચડાવ્યું છે કે અમારા બે હજાર માણસને જમાડ્યા, તમારું અમને થોડું ખપે? તો નહીં, એ તો લેતા જ જાજો બધા. ઘડીક વાર રકઝક થઈ, મહારાજ કે અમારાથી ન લેવાય, મંત્રી મીંડો બોલવા ન લેવાય, અને બાપા કહે છે લઈ જાઓ લઈ જાઓ. છેલ્લે કીધું સાંભળો તમે, સાંભળો મારી વાત, આ વાસણો તમારા હેઠા તમારે એટલે લઈ જવાના છે કે તમારા જમેલા હેઠા વાસણ ઉટકે એવા અમારા નેહડામાં કોઈ બિચારા નથી, એટલે હવના ઠામડા લેતા જજો ભલા માણસ.